મેંદરડા માર્કેટિંગ યાર્ડમાં ટેકાના ભાવે સરકાર દ્વારા મગફળી ખરીદીમાં વચેટિયાઓએ ખેલ પાડી દીધો. મેંદરડા માર્કેટિંગ યાર્ડમાં ટેકાના ભાવે સરકાર દ્વારા મગફળીની ખરીદી કરવા આવતી હોય તેમાં વચેટિયા લોકોએ ખેલ પાડી દીધા હોવાની ફરિયાદ ઉઠવા પામી છે અને તેઓ વચ્ચેથી ગુણીએ 100 રૂપિયાથી વધી વધુ માંડવી પાસ કરવાની બહાને અને વહેલો વારો લઈ લેવાને બહાને ગરીબ ખેડૂતોના પાસેથી લાખો રૂપિયા પડાવી લીધેલ હોવાનું ચર્ચામાં આવ્યું છે. અને તેમાં માર્કેટિંગ યાર્ડના ચેરમેન તથા ગુજકોમસોલના ચેરમેન પણ સામેલ હોય તેવું પણ જાણવા મળ્યું છે. અને આ તમામ ખરીદી સરદાર અનાજ એન્ડ ઉત્પાદક એન્ડ પ્રોસેસિંગ મંડળી લિમિટેડ નામે કરવામાં આવે છે અને આ રીતે ખરીદીમાં મગફળીના ગુણમાં પણ કટનાના નામે પણ કાયદેસર થતી કટ હોય એનાથી વધારે કટ લઈ લાખો રૂપિયાના ભ્રષ્ટાચાર કર્યો અને ખેડૂતોની સાથે છેતરપિંડી થઈ હોય તેવી ફરિયાદ ઉઠવા પામેલ છે. આ કામમાં જિલ્લા ભાજપ મંત્રી ચિરાગ રાજાણી અને અન્ય તેના મળતિયાઓ સામેલ છે અને તમામ વહીવટ યાર્ડની શોપ નંબર 52 કરવામાં આવે છે. જો ત્યાંના સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવે તો આ સમગ્ર ઘટના સામે આવી શકે તેમ છે. આ અગાઉ પણ આ ચિરાગ રાજાણી સામે રાજેસરના સરપંચ અશોકભાઈ દ્વારા સંસદની ગ્રાન્ટ બારોબાર ચાવ કરી જવાની ફરિયાદ પણ થયેલ અને તે સંદેશ ન્યૂઝમાં પણ પ્રસારિત થયેલ, પરંતુ આ લોકોએ વાતને પણ આગળ વધવા ના દીધેલ. હવે જોવાનું એ રહ્યું કે આ ભ્રષ્ટાચારીને સરકાર છાવરે છે કે કોઈ નક્કર પગલાં લે છે અને જો કોઈ નક્કર પગલાં નહીં લેવાય તો ફરિયાદીઓ કોર્ટમાં પિટિશન દાખલ કરવા તૈયાર થયા છે.
પાછળ રાખ્યું છે.
જી જી.
હા, હાલો, મારું નામ જમનાદાસ મોહનભાઈ વઘાસિયા. હવે અમારે ગઈ 2024ની ખરીફ પાકની મગફળીનું ઓનલાઈન અમે 10મા મહિનામાં કરાવેલું. એની ખરીદી માટે મેંદરડા યાર્ડમાં ચિરાગ પટેલ નામના રાજાણીની મંડળી, અનાજ કઠોળ ઉત્પાદક પ્રોસેસિંગ નામની મંડળી છે, એનું કાર્ય બધું ચિરાગ પટેલ કરે છે. એના પ્રમુખ છે કનુભાઈ સમઢિયાળા. હવે એ બાબતમાં અમે માનો કે 17/12ના મગફળી નાખી વેચાણ માટે સરકારશ્રીના ખરીદ કેન્દ્રમાં, તો અમે 16 તારીખે સાંજે 8 વાગે ગયા, મગફળી સવારે વારો આવ્યો તો મગફળી જોઈને એમ કીધું રાજાણીએ કે ભાઈ, મગફળી તમારે રિજેક્ટ કરવામાં આવે છે. પછી મેં અકબરી, આપણે ગુજકો મસાલનો સાહેબ છે, એને વાત કરી, એટલે મગફળીને જોઈ એમ કીધું કે ભાઈ, મગફળીમાં કંઈ વાંધો નથી, તો કરી નાખો. છતાંય રાજાણીએ વહીવટ માટે મારી પાસેથી ગુણી 1100 રૂપિયા લેખે માગણી કરેલ કે ભાઈ, 100 રૂપિયા આપશે તો તોરા હે. સાહેબ નથી માનતા. મારી રૂબરૂમાં અકબરીએ કીધું હતું કે મગફળીમાં ખરેખર વાંધો જ નહોતો ગુણવત્તામાં, સેમ્પલ લીધું, બધું કર્યું, છતાંય વહીવટના ઈરાદે એને મારી માંડવી રિજેક્ટ કરી. પછી અમે સાંજ સુધી રાહ જોઈ, વહીવટ માટે રદ કરી, ઓછા લ્યો, આ તે બધું.
આ કેમ પાછળ રાખ્યું છે?
તો બીજે દિવસે 9 વાગ્યા સુધી એ લોકો માન્યા નહીં. પછી નયન મોણસરા કરીને એનો માણસ છે, એ આવ્યો, એ કે વહીવટ કરો, નકર તમારે ભરી લો માંડવી. એટલે મેં કીધું ભાઈ ઓછા કઈ, એટલે કે ઓછા નહીં થાય, કે ગુણે 100 રૂપિયા લઈ જ છે કે. એટલે હું કેટલા થાય? એટલે 11,000 રૂપિયા. એટલે મેં મારા છોકરાને વાત કરી કે ભાઈ પૈસા, એટલે હું ક્યાં ભરવાના? એટલે કે 52 નંબરની દુકાને વિજય વલ્લભભાઈ સાવડા કરીને છે, એનો છોકરો કહે છે, દુકાન એની છે અને આ બધા વહીવટ કરવા માટેની માણસને વસેટિયા રાખે છે. પછી 11,000 રૂપિયાને 200 200 નોટો લેખા આપ્યા. હવે એ બધા શું છે, ભોયા ભાગ હોય. હવે એ માનો કે કેને મળે છે આપણે તો ખબર ન હોય, અમને તો જે કહીએ કે વહીવટ અમે કરીએ એવા. હવે માંડવી આવી તો વહીવટનો તો છે ને, ત્યાં તો મારો તોલ આવી ગયો હતો.
આ કેમ પાછળ રાખ્યું છે?
એટલું બધું એનું સંગઠન હતું. અમે રાતના 9 વાગ્યા હેરાન થયા. પછી 9 વાગ્યા માંડવી તોરી, એ પછી ટેગ લખી. અમે રાતના 11 વાગ્યા ઠંડી ના આવ્યા, હેરાન બહુ થયા. પછી એ લોકો પેમેન્ટમાં તો માનો કે આવું બને ને એમાં પેમેન્ટમાં લોસા કરે છે, પેમેન્ટ એમને મોડા કરે છે.
માંડવી જ છે.
દોઢ દોઢ મહિના સુધી તો પૈસા નથી નાખતા. બાકીના જે અમારી સાથે હતા કાયદેસરમાં, એમ બધા અઠવાડિયામાં 10 દીમાં આવી ગયા હતા. મારે બે ટફે આવ્યું છે, એક ટપાનું તો આવ્યું નથી. આ લોકો આવી રીતે હેરાન કરે, બરાબર.
પૈસા
માંડવી જ છે.
હવે ચિરાગ અદાણી છે ને, એ ગામો ગામ વસેટિયા રાખે, દલાલિયા કહેવાય ને આપણા સાદી ભાષામાં. હવે એ આ ખેડૂતો વહીવટ કરવામાં દલાલો મારફત કરે છે, બરાબર. હવે એ બોલાવે બોલાવે એટલે શું થાય, ખેડૂત દિવસે લાસાર હોય એટલે આવી નક્કી કરે, ખાંડી 1000 લેવા, 1500 લેવા, 500 લેવા, 2000 લેવા. અમારે એક હમણાં રાતે ગયા 2500 રૂપિયા સુધી માગણી કરી, બરાબર. 2500 સુધી માગણી કરીને એટલે એ ભાઈ શું કીધું કે મારી પાસે એટલા પૈસા નથી. તો પછી દિવ્ય ભાસ્કર વાળા ગયા, ચેનલવાળા પત્રકાર. હવે એને માંડવી એમ તોરાવી, બોલો, વગર પૈસે. તો આવી રીતે માનો પત્રકાર જાય તો તોરે, બરાબર. તો ખેડૂત ઉપર એને કઈ દયા નથી આવતી ને, માનો કે ચિરાગ રાજાણી. અને માનો કે પોતે ખેડૂતનો દીકરો છે, કેમ પૈસા થાય છે, કેમ ખેતી થઈ છે, કેવી રીતે પાકે છે, એટલા ખેડૂત વરસાદને હેરાન થયા છતાંય એમાં ભાગ બટાઈ કરવી એ તો મોટા મોટું કૌભાંડ છે, બરાબર. એટલે ગુજરાતનું મોટા મોટું ગોડાઉન લઈ જાય તો હું તો માનો કે દિલીપ સંઘાણીને રિક્વેસ્ટ કરું છું, ગોડાઉન ખોલાવે આવે. હમણાં લાડાણીના માનો કે વિડીયો ઉપર બોલ્યા હતા ને, 1 કરોડનો માનો ક્લેમ ઓલા દાવો કરે આ ગુજકો માસલવાળા. પણ ગુજકો માસલને મૂકો પડતા, તમે ખેડૂતના પ્રશ્ન સાંભળો અને તમારા ગોડાઉન બધા ખોલાવો ગુજરાત આખાના, તો ખ્યાલ આવે તમને કેટલો ભ્રષ્ટાચાર થયો છે. પછી બીજું તો માનો કે 350 ગ્રામ એ તો સાબિતી અટણ પડી છે ગોડાઉનમાં. હાલો પૈસા દીધા, ખેડૂત દીધા, મેં દીધા, એ કોઈ સાબિતી નથી થતી. વસેટિયા લઈ જાય છે, ભાગ બટાઈ હોય ભાગ બટાઈ કરે છે, એટલે એની સાબિતી એમ કે સાબિતી હું પણ હું તો એમ આજે ગેરંટીથી કહું છું, મારી માંડવી ખોલાવે બરાબર. 350 ન નીકળે તો હું પૈસા ન લઉં, અટાણ પાછા દઈ દઉં. મારી માંડવી જેટલા પૈસા છે ને હું પરત આપી દઉં.
આ કેમ પાછળ રાખ્યું છે
ને મારી માંડવી નમૂનો જે ઘેર પડ્યો હોય ને તો મારી પાસે પાછા માંડવી ઘેર પડી છે, એ જ સેમ્પલની મેં માંડવી નાખી છે બરાબર. હું તો ગેરંટી કહું છું મારી માંડવીમાં ખામી નહોતી અને મારું સેમ્પલ હજી ગોડાઉન ખોલાવો હોય તો હું તૈયાર છું અને મારી જવાબદારી છે. પછી માનો કે મજૂરો છે, મજૂરો માનો કે ઓછામાં ઓછા એક ખેડૂત પાસે 1000 રૂપિયાનો તોલ કરે છે, પણ કોઈ આવડા મંડળીવાળા એક છો કે સાત બોલતા નથી. 500 રૂપિયા ઠપકારવાના લે, 500 રૂપિયા ઉતારવાના લે, ભરવાના લે, ચા પાણીના લે, ગુટકાના લે. ત્યાં સુધી માનો કે ત્રણ ખેડૂતને હેરાન કરે એની સીમા નથી. આપણે સમજેલા છે અને અમે તો સાલી વર્ષે ભાજપમાં છતાંય અમે નથી બોલી શકતા બરાબર, કારણ કે ઉપલા સુધી એનું બધું માળખું ગોઠવાયેલું છે કે ક્યાં કાર્યકરને હું ફાયદો કરાવું બરાબર. તો અમે તો સાલી યાર પક્ષ છુપી કરી તો અમારો શું માનો કે ભાજપ વાળાનું તો અમારો લેતા હોય તો બીજાને છોડો કોઈને ખેડૂતને 2-2 હજાર રૂપિયા એના રેકર્ડ છે, પણ ખેડૂત બીજા મજબૂત છે.
આ કેમ પાછળ રાખ્યું છે લોકો?
કાલે તુવેરની ખરીદી થાય, માનો કે શેણાની થાય, ઘઉંની થાય, તો આ લોકો જ આવવાના છે. એટલે મારું તો રિક્વેસ્ટ એ છે કે આવી મંડળી ભ્રષ્ટાચારીઓને નાબૂદ કરો, આવી મંડળીને તમે કામ આપોમાં તો જ ખેડૂત બચશે અને થોડુંક ધ્યાન દે તો ખેડૂતના હિતમાં આ પરિણામ આવે બરાબર.
તમારે તો માલ દેવો.
કરીને બેઠા છે ઘોડિયામાં હોતા હોય ને છોકરા એને મંડળી હાલે છે. આ ચિરાગ રાજાણી ઘોડિયામાં હોતો છે, વહીવટ કરતા છે બરાબર. મંત્રી તો ભાઈ કનુભાઈ સરદાર એગ્રોવાળા છે, બધી મંડળીના પ્રમુખ સરદાર એગ્રો કનુભાઈ છે.
માંડવી છે.
આ ભાજપમાં કંઈક હોદ્દો ધરાવે છે ચિરાગ રાજાણી?
ભાજપમાં ચિરાગ, હવે ચિરાગ તો શું છે બધા માનો કે મંત્રી, બાકી તો હાલ એલટી રાજાણીની ગાડી આપતો હતો, ગાંધીનગર હતા ને એલટી રાજાણી, અમે તો એલટી વખતના ભેગા છીએ બરાબર. 40 વર્ષ હું ભાજપ સંકળાયેલો છું અને મારી પાસે લીધા ને તો હું તો શું છે મને અફસોસ શું થયો કે 40 વર્ષે પક્ષ કરી હોય અને અમારી પાસે લે તો બીજાનું છોડતા હોય.
તમારા એ જરા ક્યાં પછી પાછું.
હા
જી જી.
હા, હાલો, મારું નામ જમનાદાસ મોહનભાઈ વઘાસિયા. હવે અમારે ગઈ 2024ની ખરીફ પાકની મગફળીનું ઓનલાઈન અમે 10મા મહિનામાં કરાવેલું, એની ખરીદી માટે મેંદરડા યાર્ડમાં ચિરાગ પટેલ નામના રાજાણીની મંડળી અનાજ કઠોળ ઉત્પાદક પ્રોસેસિંગ નામની મંડળી છે, એનું કાર્ય પર બધું ચિરાગ પટેલ કરે છે. એના પ્રમુખ છે કનુભાઈ સમઢિયાળા. હવે એ બાબતમાં મેં માનો કે 17/12ના મગફળી નાખી વેચાણ માટે સરકારશ્રીના ખરીદ કેન્દ્રમાં, તો અમે 16 તારીખે સાંજે 8 વાગે ગયા, મગફળી સવારે વારો આવ્યો તો મગફળી જોઈને એમ કીધું રાજાણીએ કે ભાઈ મગફળી તમારે રિજેક્ટ કરવામાં આવે છે.
આ કેમ પાછળ રાખ્યું છે આ લોકો?
પછી મેં અકબરી આપણે ગુજકો મસાલનો સાહેબ છે એને વાત કરી, એટલે મગફળીને જોઈ એમ કીધું કે ભાઈ મગફળીમાં કંઈ વાંધો નથી, તોલ કરી નાખો. છતાંય રાજાણીએ વહીવટ માટે મારી પાસેથી ગુણી 1100 રૂપિયા લેખે માગણી કરેલ કે ભાઈ 100 રૂપિયા આપશે તો તોરા હે, સાહેબ નથી માનતા. મારી રૂબરૂમાં અકબરીએ કીધું હતું કે મગફળીમાં ખરેખર વાંધો નહોતો ગુણવત્તામાં, સેમ્પલ લીધું બધું કર્યું, છતાંય વહીવટના ઈરાદે એને મારી માંડવી રિજેક્ટ કરી. પછી અમે સાંજ સુધી રાહ જોઈ, વહીવટ માટે રદ કરી, ઓછા લ્યો આ તે બધું. તો બીજે દિવસે 9 વાગ્યા સુધી એ લોકો માન્યા નહીં. પછી નયન મોણસરા કરીને એનો માણસ છે એ આવ્યો, ભાઈ કે વહીવટ કરો નકર તમારે ભરી લો માંડવી.
આ કેમ પાછળ રાખ્યું છે આ લોકો?
એટલે મેં કીધું ભાઈ ઓછા કઈ, એટલે કે ઓછા નહીં થાય કે ગુણે 100 રૂપિયા લઈ જ છે કે. એટલે હું કેટલા થાય, એટલે 11,000 રૂપિયા. એટલે મેં મારા છોકરાને વાત કરી કે ભાઈ પૈસા, એટલે હું ક્યાં ભરવાના, એટલે કે 52 નંબરની દુકાને વિજય વલ્લભભાઈ સાવડા કરીને છે, એનો છોકરો કહે છે, દુકાન એની છે. અને આ બધા વહીવટ કરવા માટે એ માણસને વસેટિયા રાખે છે. પછી 11,000 રૂપિયાને 200 200 નોટો લેખા આપ્યા. હવે એ બધા શું છે, ભોયા ભાગ હોય. હવે એ માનો કે કેને મળે છે અમને તો ખબર ન હોય, અમને તો જે કહીએ કે વહીવટ અમે કરીએ એવા. હવે માંડવી આવી તો વહીવટનો તો છે ને, ત્યાં તો મારો તોલ આવી ગયો હતો. એટલું બધું એનું સંગઠન હતું. અમે રાતના 9 વાગ્યા હેરાન થયા. પછી 9 વાગ્યા માંડવી તોરી, તે પછી ટેગ લખી. અમે રાતના 11 વાગ્યા ઠંડીના આવ્યા, હેરાન બહુ થયા. પછી એ લોકો પેમેન્ટમાં તો માનો કે આવું બને ને એમાં પેમેન્ટમાં જ ઓછા કરે છે, પેમેન્ટ એમને મોડા કરે છે. દોઢ દોઢ મહિના સુધી તો પૈસા નથી નાખતા. બાકીના જે અમારી સાથે હતા કાયદેસરમાં એમ બધા અઠવાડિયામાં 10 દીમાં આવી ગયા હતા. મારે એક તફે આવ્યું છે, એક તફાનું તો આવ્યું નથી. આ લોકો આવી રીતે હેરાન કરે, બરાબર.
પૈસા.
પૈસા થાય તો ગુણવત્તાનું કંઈ જોવાતું નથી, સેમ્પલ નથી લેતા. મારી સાથે અમારા દાદા એક ભાઈ હતા, એની માટે રીતે કરી હતી. હવે પણ અત્યારે શું છે, ખેડૂત મજબૂર છે બિચારા, કારણ કે નબળી માંડવી તોરવામાં માનો તોરે નહીં તો રાતે ભરવી પડે, ટ્રેક્ટરનું ભાડું દેવું પડે, ભરાઈને 1000 રૂપિયા દેવું પડે. એ બધે વહીવટ કરતા એમ માને કે ભાઈ આપણે 10,000 રૂપિયા 5,000 વધારે દઈએ, માંડવી તોરાઈ જાય, પૈસાની જરૂર હોય ને ગુણવત્તા પૈસા દે તો ગુણવત્તાને જોવાશે, પૈસા દો એટલે ગુણવત્તા આવી જાય, બરાબર. હાલો હું કહું મારી માંડવી નબળી હોય, બરાબર, તો નબળી તો એને પાસે માનો કે નબળી દે ને પૈસા દે કંઈ સારી નથી જતા.
તો આ લોકો આવી રીતે વહીવટ કરીને ભ્રષ્ટાચાર કરે છે અને ગુણીએ 350 ગ્રામ વધારી લે છે. 750 ગ્રામનું બારદાન હોય, 35 કિલોની ભરતી હોય, 35 કિલો 750 થશે કે 800 થવું જોઈએ ને, એને બદલે 36 કિલો 100 ગ્રામ માથે લે છે. એટલે આ લોકો પૈસાનો વહીવટ કરે તો એ લોકો ક્યાં ક્યાં કેને સાબિત દે? તો મગફળી તો ગોડાઉનમાં પડી છે અત્યારે. ગુજકો મસાના સાહેબોને કદાચ મંત્રીને આવી તો ભલે ને જોઈ લઈએ ગમે એ ગોડાઉનમાં. મારું સેમ્પલ કાઢી લીધું, હાલો મારું સેમ્પલ ફેલ થઈ તો મારી પાસે ભલે હું પૈસા પાછા આપી દઉં. માંડવી મારી પાસે વધેલી છે, હજી મારી પાસે હાલમાં પડી છે. એટલે ઈરાદાપૂર્વક માંડવી ફેલ કરીને પૈસાનો વહીવટ કરવા માટે આવા કાવતરા કૌભાંડ કરે છે. અને કૌભાંડ તો ખુલે તો મોટા મોટું ગુજરાતમાં મગફળી નીકળે એમ છે. કારણ કે રાતે 1 વાગ્યા સુધી તોલ થઈ છે ને વેપારીનો, એ બધું ખાતર જેવી જ માંડવી જાય છે. ખેડૂતની માંડવીનો ગુણવત્તા જોવાય છે, રાતે વહીવટમાં વેપારીની માંડવીનો ગુણવત્તા જોવાતી નથી.
આ સિરાગરા.